નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપણી આ ચેનલ મેથ્સ સ્ટોરીમાં. આજે આપણે જોવાના છે પ્રશ્ન બેંક એટલે કે ekam kasoti ધોરણ સાત વિજ્ઞાન, તારીખ વીસ એક બે હજાર ચોવીસના રોજ લેનાર આપણી પ્રશ્ન બેંકનું મોડલ પેપરનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો અંત સુધી આ વીડિયો જોતા રહો, જેથી કરીને તમને સંપૂર્ણ સોલ્યુશન મળી રહે. તો તેના કુલ ગુણ છે પચીસ. આ વખતે તમારે પાઠ આવશે ચેપ્ટર નંબર સાત, આઠ અને નવ. ચાલો શરૂઆત કરીએ. તો પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પક્ષીઓ, જીવજંતુઓ અને ગરોળીઓ કયા સ્વરૂપે યુરિક એસિડનો ત્યાગ કરે છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, અર્થ અર્ધઘન. બીજું છે, નીચેના પૈકી કયા પ્રાણીઓને રુધિર જેવા પરિવહન પ્રવાહની જરૂરિયાત નથી? તો જવાબ આવશે ઓપ્શન એ, વાદળી. ત્રીજું જોઈએ, તમારા મિત્રને ચપ્પુ હાથમાં વાગતા લોહી નીકળે છે, થોડીવાર પછી લોહી નીકળતું બંધ થઈ જાય છે, તો તેના માટે નીચેના પૈકી કયા કારણો જવાબદાર છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, ત્રાકકણ. તો તેના કારણે લોહી નીકળતું બંધ થઈ જશે. ચોથું છે, મનુષ્યના શરીરમાં નીચેનામાંથી કયા ભાગમાં પરસેવાની ગ્રંથિઓ આવેલી છે? તો જવાબ આવશે ઓપ્શન સી, હોઠ. પાંચમું, સ્નાયુઓની બનેલી નળી કે જેમાંથી સંગ્રહિત પેશાબ બહાર આવે છે તેને શું કહે છે? તો જવાબ આવશે ઓપ્શન સી, મૂત્રછિદ્ર. ત્યારબાદ છે ખાલી જગ્યા. પાંચ ખાલી જગ્યા પૂછાયેલી છે. જોઈએ પહેલી, ઈસ્ટના કોષમાંથી એક નાનું બલ્બ જેવું પ્રલંઘન જોવા મળે છે જેને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે કલિકા. બીજું, ખાલી જગ્યા નામની લીલમાં અવખંડન જોવા મળે છે. તો જવાબ આવશે સ્પાયરોગાયરા. ત્રીજું, બે સજીવો ખાલી જગ્યા અને ખાલી જગ્યામાં બીજાણુ દ્વારા પ્રજનન થાય છે. તો જવાબ આવશે મ્યુકર ફૂગ અને હંસરાજ. ચોથું છે, અલિંગી પ્રજનન એ ખાલી જગ્યા ખાલી જગ્યા અને ખાલી જગ્યા પદ્ધતિથી થાય છે. તો જવાબ આવશે કલિકા સર્જન, અવખંડન અને બીજાણુ સર્જન. અને પાંચમું, ખાલી જગ્યાએ અંતર માપવાનું સાધન છે. તો શું આવશે? ઓડોમીટર. ત્યારબાદ મિત્રો જોઈએ, ઓરિજિનલ પ્રશ્ન બેંકનું જ્યારે સોલ્યુશન આવશે તે આપણી ચેનલમાં મુકાઈ જ જશે, તો તે જોવાનું ચૂકશો નહીં. અને તેની જો પીડીએફ જોતી હોય તો પ્લે સ્ટોર ઉપરથી આજે જ ડાઉનલોડ કરો ઓશન કોચિંગ ક્લાસીસ આપણી એપ્લિકેશન, તેમાંથી તમને પીડીએફ મળી જશે. અથવા તો આપણો વોટ્સઅપ નંબર સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર પર કોલ અથવા વોટ્સઅપ કરીને પણ તમે પીડીએફ મેળવી લેજો. ચાલો મિત્રો આગળ જોઈએ પ્રશ્ન ત્રણ, નીચે આપેલી ગતિને સુરેખ ગતિ, વર્તુળમય અથવા તો દોલન ગતિમાં વર્ગીકરણ કરો. ચાલો પહેલું, દોડતી વખતે તમારા હાથની ગતિ, તો જવાબ આવશે દોલન ગતિ. બીજું છે, સીધા રસ્તા પર ગાડાને ખેંચી જતા બળદની ગતિ, તો જવાબ આવશે સુરેખ ગતિ. ત્રીજું છે, ચકડોળમાં બેઠેલા બાળકની ગતિ, તો આવશે વર્તુળમય ગતિ. ચોથું, સિંચવા પર બેઠેલા બાળકની ગતિ, તો આવશે દોલન ગતિ. અને પાંચમું, વિદ્યુત ઘંટડીની હથોડીની ગતિ, તો જવાબ આવશે દોલન ગતિ. તો આ પ્રમાણે તેનું વર્ગીકરણ તમે કરી શકશો. આગળ જોઈએ પ્રશ્નોના જવાબ, કયા કયા છોડમાં સ્વપરાગનયનની ક્રિયા થાય છે? તો જવાબ આવશે સરસવ, ગુલાબ અને પેટુનુમિયા સ્વ સ્વપરાગનયનની ક્રિયા થાય છે.
બીજું છે, કયા કયા છોડમાં પરમ પરાગનયનની ક્રિયા થાય છે? તો આવશે મકાઈ, પપૈયા અને કાકડીમાં પરાગનયનની ક્રિયા થાય છે. ત્રીજું છે, કયા કયા છોડમાં કલમ પદ્ધતિ દ્વારા પ્રજનન કરી શકાય? તો જવાબ આવશે ગુલાબ, ચંપો, કરેણ વગેરે છોડમાં કલમ પદ્ધતિ દ્વારા પ્રજનન કરી શકાય. ત્યારબાદ જોઈએ, કઈ વનસ્પતિઓના મૂળ નવો છોડ ઉત્પન્ન કરી શકે છે? તો શક્કરિયા અને ડાહલિયાના મૂળ જ નવો છોડ ઉત્પન્ન કરી શકશે. પાંચમું છે, વાનસ્પતિક કલિકા કોને કહે છે? તો જવાબ આવશે નવો છોડ મૂળ, પ્રકાંડ, પર્ણ અને કલિકામાંથી ઉત્પન્ન થાય ત્યારે પ્રજનન વનસ્પતિના ભાગો દ્વારા થતું હોવાથી તેને વાનસ્પતિક પ્રજનન કહે છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન પાંચ, જોડકા જોડો. ચાલો, મૂત્રપિંડ છે તો તેની સાથે જોડાશે ડી, રુધિર ગાળણની ક્રિયા કરે. ધમની તો એમાં આવશે શુદ્ધ રુધિરનું વહન કરે છે. શીરા તો અશુદ્ધ રુધિરનું વહન કરે. ત્યારબાદ છે મૂત્રાશય તો મૂત્રનો સંગ્રહ કરે અને છેલ્લે છે ફેફસા તો એની સાથે આવશે ઉચ્છ્વાસ દરમિયાન કાર્બન કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે. તો મિત્રો, આ તો આપણું સોલ્યુશન. આવા જ વીડિયો સાથે આપણે ફરી મળતા રહીશું. આપ સૌએ આ વીડિયો જોયો, સાંભળ્યો, સમજ્યા તે બદલ આપનો આભાર. ધન્યવાદ.